એસઓએમએસ 2025: કૃષિ ઉદ્યમિતાને અને ગ્રામ્ય પત્રકારિતાને સમર્પિત ભવિષ્યની દિશા. એસએફઆરસીએના મુખ્ય કાર્યક્રમ એસઓએસએમ 2025નું સફળ આયોજન ગાંધીનગર ખાતે મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટરમાં થયું હતું. એગ્રી ઉદ્યમિતા થીમ આધારિત આ કાર્યક્રમમાં કૃષિ ક્ષેત્રના નવોત્થાન, ગ્રામ્ય ઉદ્યોગિતા અને જવાબદાર પત્રકારિતાને પ્રોત્સાહન આપવા પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં એગ્રીટેક નવોચારો, નીતિ નિર્માતાઓ, સંશોધન સંસ્થાઓ, શૈક્ષણિકવિદો અને ગ્રામ પત્રકારો એક મંચ પર ભેગા થયા હતા. કાર્યક્રમનું ઉદ્ઘાટન gujarat રાજ્યના કૃષિ, પશુપાલન, ગોપાલન અને માછીમારી વિભાગના મંત્રી રાઘવજીભાઈ હંસરાજભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમના સ્વાગત સંબોધનમાં તેમણે ગ્રામ્ય પત્રકારો અને કૃષિ ઉદ્યોગકારોના યોગદાનની પ્રશંસા કરી અને તમામ પુરસ્કાર વિજેતાઓને શુભેચ્છાઓ પાઠવી. તેમણે જણાવ્યું કે ભારતની કૃષિ ઝડપથી બદલાઈ રહી છે અને નવાચારોને કારણે ખેડૂતોને નવી દિશા મળી રહી છે. તેઓએ જણાવ્યું કે ભારત આવનારા સમયમાં ખાતર ઉત્પાદન ક્ષેત્રે પણ નેતૃત્વ કરી શકે તેવી સંભવિતાઓ ઊભી થઈ રહી છે.
हुआ है, वो सॉम्स के ऊपर है। सॉम्स यानी soluble fertilizer, micronutrient, organic fertilizer, इसका एक कॉन्सेप्ट है। तो जहाँ जहाँ हमारा मानना है कि जहाँ जहाँ बहुत उन्नत खेती हो रही है, महाराष्ट्र में बोलिए या कहीं दूसरे प्रदेश के दूसरे भागों में, वहाँ ये कॉन्सेप्ट का ही चलन ज़्यादा है। और हम चाहते हैं कि इस कॉन्सेप्ट को गवर्नमेंट की मान्यता मिले और ज़्यादा से ज़्यादा लोग इसको अडॉप्ट करें। इसका रीज़न ये है कि ये जो कॉन्सेप्ट है, इससे हम ट्रेसेबिलिटी भी कम कर रहे हैं, सॉइल की हेल्थ भी इम्प्रूव कर रहे हैं और यील्ड भी बढ़ा रहे हैं। महाराष्ट्र में जहाँ इस कॉन्सेप्ट पे काम होता है, वहाँ पे 4 fold, 5 fold income generation ज़्यादा हुआ है फार्मर्स का। तो ये बहुत इंपॉर्टेंट है कि इस तरह की टेक्नोलॉजीज को बढ़ावा दिया जाए। और मैं एसएफआई, जो water soluble fertilizer industry association है, उनको बहुत कॉम्प्लीमेंट देता हूँ कि इस कॉन्सेप्ट को वो